oh

કે તમારા બધાની એક સનાતન ધર્મની બધાની જ માંગણી હતી કે બેન ગૌ માતા ને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે અને આપણે એને આસ્થાથી માનીએ છીએ ત્યારે તેની ઉપરનો પ્રતિબંધ આવે આ કાયદો લોકસભામાં આવે કેટલી તાકાત છે હું તમને કહું કે જયારે શંકરાચાર્ય જી ધરા ધાવ્યા શ્રવણભાઈ એ ટાઈમે ચૂંટણી લડવાનું કઈ નક્કી નતું અને એ ટાઈમે શંકરાચાર્યજીએ વાત કરી હતી કે ગૌ માતાને ને રાષ્ટ્રીય માતા દરજો મળે જે અવાજ ઉઠાવશે એનું ગૌ માતાનું કલ્યાણ કરશે ને એને આશીર્વાદ આપશે સૌથી પહેલા મેં ચાર વાર મુકામે કીધેલું હજુ નક્કી નથી પણ તમારા અને પ્રજાના આશીર્વાદ ની બનાસકાંઠા આશીર્વાદ જનતા ના આશીર્વાદ દિલ્હીમાં લોકસભા અને આપ સૌએ જોયું કે છબીમાંથી છબી ફાઈનલ હતી પણ આ એક જ ઉમેદવારે જાહેર કર્યું હતું કે ગૌ અવાજ હું ઉઠાવીશ આખા ગુજરાતમાં એક સીટ આવી તો ગૌમાતાના આશીર્વાદ આપ આપ સૌના સૌએ કરી છે ગૌ માતા ના આશીર્વાદ આપ્યા એમને તો તાલકટોરા સ્ટેડિયમમાં માં દીદી બોલાય શ્રવણબાઈ કિશોર ભાઈ એમને આખા ભારત ના સાધુ સંતો વચ્ચે બોલવાનો મોકો આપ્યો અને ભવ્ય રીતે સન્માન કર્યું મારું સન્માન નથી તમારા બધા સન્માન છે અને તમારા બધા આપણા સૌનું એક આપણું ગર્વ સાથેનું ઉચકીને ચાલો એવું ગૌરવ કે આપણા મળ્યું છે ત્યારે મારી પણ હું આપ સૌને ખાતરી આપું છું કે જ્યાં જ્યાં ન્યાયલક્ષી મુદ્દાઓ હોય એ અવાજ ઉઠાવીશ ના નસીબ કેટલા કે લોકસભામાં ભાગ્યે જ બોલવાનું હોય અહીંયા એવું ના હોય કે આપણે માગીએ બોલવા મળે પણ આશીર્વાદ હોય ભક્કમ નિર્ધાર હોય અને હૃદયથી બોલવાનું હોય તો એમાં વહીવટી રીતે પણ આપણને મદદ મળી રહેતી હોય છે આંગણવાડીવાળાની વાત હોય ચાથીપુરા વાયરસની વાત હોય કે ગૌમાતાની વાત હોય આ પૂરી તાકાતથી લોકસભાના સત્ર દરમિયાન આપણે વાત કરી છે અને આવનાર સમયમાં જ્યાં તો શરૂઆત છે જ્યાં જ્યાં ગૌમાતા માટે કે અહીંના મુદ્દાઓ માટે લડવાનું થાય તો એમાં ક્યાંય એટલે સમગ્ર બનાસકાંઠાના તમામ વ્યવશાળાના સંચાલકો અને તમામ જે ખૂબ મને બે ટાઈમે સ્ટેડિયમ ખાતે પણ કીધું કે હું લોકસભાની ચૂંટણી જીતી ત્યારે કદાચ ગુજરાતમાં જે અભિનંદન કરીને ફોન આવ્યા મારી જનતા પણ હું મારામાંથી ખાતરી લઈને આવ્યા છું કે નાના મોટા કોઈ પણ કામોમાં જે કઈ મારાથી થવું છે એમાં ક્યાંય વિચાર નહીં કરીએ આવનાર સમયમાં સંચાર પણ આ બધા જ એક ઉઠાવે અને એવું ચોકું કે ભાઈ કોંગ્રેસ સંસદ સભ્ય બોલી કહેતા હોય તો તમારા સંસદ સભ્ય કેમ ના બોલી શકે તમારો ધારાસભ્ય વિધાનસભામાં કેમ ના બોલી શકે અને ધારાસભ્ય ને લોકસભા સંસદ બોલે એટલે અઢી લાખ લોકો કે વીસ લાખ લોકો બોલ્યા ગણાય અને એ પ્રમાણે આવનારા સમયની અંદર કોંગ્રેસ હોય ભાજપ હોય તમામ પક્ષના પ્રતિનિધિઓ ઉપર એ પ્રમાણેની માંગ કોઈ સમાજમાં ઉપર નહીં કોઈ લોકમાં જ ઉપર નહીં કોઈ જાતિવાદ ઉપર નહીં કોઈ બીજી વ્યક્તિને સમસ્યાઓને હાજર નહીં અવમાતાની વાત આવે ત્યારે આપણે સૌ ગવ માતાને માનવામાં આવનાર સમયની અંદર જે લડાઈ મજબૂત કાયદો બને એમાં આપ સૌનું સંબોધન મળે એ શબ્દ સાથે